ચલો મિત્રો, આજે આપણે ખેતરમાં પાણી મૂકવાનું છે. પાણી મૂકતાનો વિડીયો આપણે તમને બતાવીએ કઈ રીતે પાણી મુકાય છે. તો દર્શક મિત્રો, આજે આપણે તમે જોઈ શકો છો કે આપણું સ્મોલ મશીન છે, પેટ્રોલ એન્જિન, જેનાથી આપણે પાણી મૂકીએ છીએ આપણા ખેતરમાં. અને આપણા ખેતરની બાજુમાંથી જ થોડું કોતેડા જેવું, ગુજરાતી ભાષામાં આપણે ગામડાની ભાષામાં કહીએ તો કોતેડું કહેવાય, એક પાણીનો પ્રવાહ જાય છે. અહીંયાથી આપણે પાણી મૂકીએ છીએ ખેતરમાં અને આના અંદર ગહેરાઈ પણ બહુ વધારે છે અને મગર પણ અંદર રહે છે. તો આપણે સાવચેતાઈથી પાણી મૂકવું પડે છે, કારણ કે આ આપણું રોજનું થઈ ગયું છે. આ ફૂટવાલ છે આ મશીનનો, જેનાથી અહીંયાથી પાણી ખેંચે છે આ મશીન અને આ બાજુ અહીંયાથી ફ્લો મારી અને આના દ્વારા પાણી બહાર નાખે છે, જે આપણે ખેતર તરફની પાઇપમાં લઈ જવામાં આવે છે. મિત્રો, હવે આપણે પાણી કઈ રીતે મૂકીએ છીએ ખેતરમાં એ તો આપણે જાણી લીધું કે આ મશીન દ્વારા પાણી મૂકીએ છીએ, પણ હવે આપણે શેમાં પાણી મૂકીએ છીએ એ તમને જણાવીએ દર્શક મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો આપણે ભેંસોને ખાવા માટે જે કચરું કરેલું છે, એ જે એમનો ખોરાક છે એના અંદર પાણી મૂકવાનું છે. આજે આપણે આ થોડા દિવસ પહેલાંનું રોપેલું છે. આના પાંદડા પણ તમે જોઈ શકો છો, સારા એવા મુલાયમ, ભેંસોને ખાવામાં સરળ અને પચવામાં સરળ રહેવા. અને આ અડધામાં કરેલું છે અને બીજું જે પ્રોસેસમાં નાખ્યું છે, જે હજુ બીજું થવાનું છે, એના અંદર પાણી મૂકવાનું છે, જે આ તમે જોઈ શકો છો મિત્રો. અને આપણા મોટા ભાઈ ટ્રેક્ટરથી હાલમાં ખેડી રહ્યા છે, જે અડધો ભાગ બાકી છે એના અંદર. તો આ ખેડાઈ જાય એટલે એને આવી રીતે પારા નાખી અને એના ઉપર સ્ટીક લગાવી અને ભેંસોને ખાવા માટેનું કચરું કરવામાં આવે છે. અને આ થોડોક જંગલ જેવો એરિયા છે આપણા ખેતરની બાજુમાં, કારણ કે કોતડું છે તો ત્યાં કોઈ પણ જંગલી જાનવરનું પણ આપણાને થોડો ભય રહી શકે છે, પણ રોજનું છે તો ચાલે છે આપણા માટે, કે રોજ આપણાને એવું કંઈ એટલી બધી બીક જેવું છે નહીં. પણ અજાણ્યા માણસ આવે તો એમને થોડું ડર જેવું રહે. તમે જોઈ શકો છો પૂરું જંગલ જેવું છે આપણા ખેતરની બાજુમાં અને આપણે ખેડી રહ્યા છે. તો મિત્રો, નેક્સ્ટ બ્લોગમાં હું તમને નવી ડિટેલ્સ અને માહિતી આપીશ. આવા ને આવા બ્લોગ જોવા માટે લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.